તો ઘણાની કમેન્ટ કે તમારે આ પાડાનું નામ શું છે, તો આ પાડાના નામને આપણે શું રાખીશું? પોપટીયો રાખી દઈએ. તો ફાઇનલી સંજયભાઈ તો અહીંયા કંઈક નાટક કરતા લાગે. હા ભાઈ, ગિરનાર ગયો તો ને પગું દુખે. અત્યારે આમાં છે મીરાને રમાડે કમલબેન ને સોનલબેન બે. હાલો તો વિવો T3 unboxing થાય ટૂંકમાં. ઓ મામે, ટંકી ટંકી ખાલી હે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 7:15, 7:30 જેવું. અને સવારના પોરમાં છે ને આપણે બધું ઘરનું કામ હોય ને ભેહુંનું કામ હોય. મારી હાલ છે ને આમ છે પાંગા ત્રાહી થઈ ગઈ, કારણ કે આપણે ગયા હતા ગિરનાર ને તો હજુ પગું દુખે ભાઈ જોરદાર. હે લખીમાં
એવડા જવાનના દીકરાને એમ થઈ જાય.
હા,
હું તો આખી પ્રકમમાં કરીને આવી હતી.
પ્રકામાં એટલા થડકા કેવા લાગે ઉતારવામાં,
એ ધ્યાન રાખે ને ઉતામળ કરી છે ને કે જો ધીરે ધીરે આવેલા હોય, ધીમે ધીમે ઉતરો ને ઉતરવાને જ ભારી લાગે.
તો એ મોડું થઈ ગયું હતું, બાકી ન વાંધો. પણ મમ્મી તો આ ભેહું શું ખરા, તો સબલું તો એમને ખાલી પડ્યું, પી ગઈ.
બાકી કાંઈ થઈ ગઈ. તો
વાહ વાહ વાહ.
આ
લેખીમાંનો આ છે ને લેખીમાંનો બ્લેક ગોલ્ડ છે બધું જોઈ લો કેમ છે બાકી.
નાનો બસ હું આવે.
વાહ વાહ વાહ, હવાનો નજારો પણ બાકી એક નંબર છે ભાઈ વાતાવરણ. હાલો સોનલબેન કમલબેન હમણાં ઉઠે ને પછી પાછા બે બહેનોને બાંધવાનો ટાઈમ થઈ જાય આપણે. તો ઘણાની કમેન્ટ કે તમારે આ પાડાનું નામ શું છે, તો આ પાડાના નામને આપણે શું રાખીશું? પોપટીયો રાખી દઈએ. હે પોપટીયો રાખવાનું છે નામ પોપટીયો,
પોપટીયો જવાનો છે, પોપટીયો જવાનો છો.
કારણ કે એનું શરીર છે ને નબળું છે ને પાડા છે ને બહુ રહે નહીં ટૂંકમાં, હાંસવા પડે. હા તો જીવતો તો ભલે ને આપણે કંઈ વાંધો તો નહીં છે એકચ્યુઅલીમાં. સોનલબેન ઉઠી ગયા તમે તો દતાન બતાન બધું હતા લીધું. એક વાંચો વારે તું મમ્મી પોપટિયાને પાઈ દે હરખું, કાઢી નાખે બે દી મહિનો દી કે. પણ એ ટૂંકમાં એ આવ્યો ને ત્યાંથી નબળો છે જ છે.
મહિનો કાઢીને તો કામ ઈલાજ થવાનો.
જો મીરાબેન ઉઠીને આવે ટાણે એ ગોલું એ સોનાર હાલ રિંકા છોકરાને પાણી પાવ. સંજયભાઈ છે ને અત્યારે ઘરમાં સૂતા છે ને અમે છે ને ગિરનાર ગયા હતા તો પગો એવા દુખે, કાલે છે ઓછા દુખતા પણ સવારે ઉઠ્યો ને એટલે મને તો બહુ જ દુખતા હતા. એટલે મારાથી ભારે અંગાર આપણા સંજયભાઈ છે એટલે એને છે ને રૂમમાં નીકળે છે, જોવું કેવી રીતના હાલે એને ખબર નથી. હવે તો હું તો ઉઠીને પછી સાના માના આપણે બ્લોગ ચાલુ કરીશ. કાંઈ ગયું હાલ બદલી બની જો ભાઈ, પગું દુખે ને એ કહું એ લેવલની વાત બરાબર એવા દુખે. પાછા પગું અમને દુખે જ ને એમ કે અમે 10-12 વાર જઈએ એવા, પણ અમે છે ને એટલે સ્પીડથી ઉતરે ને લગભગ બે જ જગ્યાએ આપણે ફોરો ખાધો તો બાકી ધબધબા હેઠા રહેતા ભટા છૂટી બોલતા, તો એટલે વધારે પગું દુખે, બાકી નો વાંધો આવે. હાલો તો ફાઇનલી પહેલાં છે ને જમી લેવાનું છે. જમીન યાર પગું તો એવા દુખે પણ છતાંય છે ને દવા છાંટવાની છે. એ તો આજે ભાઈ પાછા આવ્યા જ પગું દુખવા છે. કમલબેન એટલામાં છે ને ભૂખા થઈ ગયા. ભૂખડ છે કમલ, તો ખાવું ખાવું જ કરતી હોય એનું આ તો હાવ કમલબેન તો આપણા ભૂખી.
ખાવું પડે હવાના ઘરની ઘી. હા હો ભાઈ, હાથમાં ઘરની ઘી ખાય હો. દેશી દેશી રોટલો હો ભાઈ. અહીંયા રોટલા બનાવે. અને શું કહેવાય ભાઈ, ઘણાની કોમેન્ટ આવે, એક બેની કોમેન્ટ આવે, ભાઈ ઈ તમે એલી એલી ન કરતો હોય તો ભાઈ અમારા ઈ બીજું નહીં, હું એમ કહું તેમ એલી એલી નહીં કરવાના ભાઈ, રિસ્પેક્ટ. તો ફાઇનલી ભાઈ દવા છટાઈ ગઈ છે. આપણે ટરગા મારવા નથી, કેમ કે ખડ થઈ ગયું ઝીણો ઝીણો. જે આપણે ગદપનું સારું હતું ને એમાં ખડ બહુ હતું. અહીંયા આપણે ગીરના ગયા હતા હાલીને ભાઈ માન માન છટાણી. થોડાક પગ મેં છાંટ્યા, થોડાક પગ છે ને સંજયભાઈ છાંટ્યા. સંજયભાઈ શું હાલત હતી ભાઈ? એ વાત જવા દે. જવા કદી ગિરનાર કામ હોય ને ઘેર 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 કામ ટૂંકમાં હોય ને તેથી ભાઈ કોઈને પણ ઘરે કામ હોય કે વધારે ટૂંકમાં ભાર ભાર ઉપર છે ને ગિરનાર જતા ને ખાસ કરીને ચડવા, બાકી પછી ઘરે આવીને કંઈ કામ નહીં થાય. જામ હાલવું પડે ભાઈ, કણસા ઉપડી ગયેલો પેલા ખાઈ લઈએ. અત્યારે આપણે છે બાજુનું ગામ છે ખોડાદે ત્યાં, કારણ કે મામાને લેવાનું છે મોબાઈલ, તો મોબાઈલ લેવા જવું એટલે મારે લગભગ ભેગું જવાનું જ હોય. તો મામાને છે ને ફોન લેવાનો છે તો આપણે જવાનું છે માંગરોળ. અત્યારે અમે ખોડાદાના પાટી ઉપર, તો મામા છે ને મારે કંઈક કામ છે ને તે લેવા ગયા દુકાને. હાલો તો ફટાફટ જાય માંગરોળ ને કયો મોબાઈલ લઈ આગળ જોઉં તમે વ્લોગમાં. ટૂંકમાં જતા હતા માંગરોળ, જતા મામાની ગાડીમાં પડી ગયું છે પંચર. મામા તમારું બધું ટાણે જ હોય, અહીંયા પંચર પાડીને બેસી ગયા. ફરો હવે, હાલો હાવ ખાલી થઈ ગઈ. વાહ ભાઈ વાહ, અજય મામાને મોબાઈલ લેવો ને ખુશી મામાને હે સોડા ભાઈ. તો ફાઇનલ આવ્યા હતા આપણે મોબાઈલ લેવા, પણ મોબાઈલ લેવા ટ્રાફિક થઈ ગઈ ને આપણે કાલ ગિરનાર ગયા હતા એટલે પગ દુખે ફૂલ, હેઠા બેસી ગયા આપણે. હા ઓડી લોસો બેઠા રમદે અહીંયા બેઠા એકચ્યુઅલીમાં. મોબાઈલ લેવાનો છે વિવોનો T3, એટલે જો હાજર રહેશે તો લેતા હતા, બાકી પછી અમે કંઈક કરીએ આગળ. હાલો તો ફાઇનલી મોબાઈલ આવી ગયો છે. એકચ્યુઅલી મને મિલનભાઈ છે અનબોક્સિંગ કરે છે. વાહ વાહ વાહ, મોબાઈલ મિલન તારો નથી, આ ભાઈનો છે, એના પપ્પાનો છે ટૂંકમાં. વાહ વાહ વાહ. હાલો તો વિવો T3 unboxing થઈ ટૂંકમાં. Ready ready, congratulation. ઓ મામે ટંકી ટંકી ખાલી હે. રિક્ષામાં જેટલો માલ નો માય ને એટલો તમે ટુ વ્હીલમાં ભરીને આવી. આ પાઇપોમાં બેઠા છો બધા અહીંયા ઉંદરડાના પાંજરા હાથમાં ઉંદરડાની પાડી દેવાની વાત આવે. હમણાં કંતાનું કાપી નાખ્યા દીકરા. અમે તો જો કાપી નાખું, ખાલી કાપી પકડી લઉં કે નહીં તને. હાલો તો ફાઇનલી છે ને મામાના ઘરેથી પહોંચી ગયો છે આપણા ઘરે. અને અર્જુન મામાને જે ફોન લેવાનો તો બધું લેવાઈ ગયું. ને આ બધા એટલા ઘરે શું કરે ખબર? બધા જમી લીધું લાગે બધા.
હું એક વાર પડી
તું તો વાહેર જ હોય લખીમાં તો.
નહીં.
તારા તારા ભાઈ હારું ફોન લીધો આજે.
એ તો ભાણે
20,000નો લઈ લીધો T3.
દે કે મામા ક્યાં થાય.
હા, ભાણે હજી કાંઈ લેવાની છે તારામાં ઝીંકા ભાઈ હારું બીજો.
બીજું જોયું ને લીધે રાખો મારો બાપુ લીધે રાખો.
હા, લેવાના જ છે, ફોન જ લેવાના છે. એમ જો કવર લીધું, કેવું લાગે ફોનનું? સારું લાગે ને?
એ ક્યાં
હે, એ કોઈને કહેવાનું હોય પછી કઈ બધી કઈ ભાવ ભાવ ન કહેવાના બધે. જો કવર સારું લાગે કે? જોયું જ ને મમ્મી, હા ખોટી.
અને આટલી ગાય મળતા.
હા, કામ લાવે, કંઈ લાવવાનું નહીં બાઈ હાલ, પછી કંઈ આખી જિંદગી લાવવાનું ન હોય, આખી જિંદગી ન લાવવાનું હોય. અત્યારે આમાં છે મીરાને રમાડે કમલબેન ને સોનલબેન બે. આ જો ફોન હમું જોઈ તે કેમ મેં તને કે કામ ઝાપટ મારી લીધી હોય મીરા.
બાગડ બીજો.
એ ગોલું મોલું હે, ગોલું મોલું. એ મામું હોય દેખ ચીપકલી એમ કરીને ઝાપટ મારી દીધી, ખબર રીલ આવી.
હા, મેં જોઈ હતી.
હા, આ બધા છોકરા એવા છે જઈ. તો ફાઇનલી સંજયભાઈ તો જોઈએ કંઈક નાટક કરતા લાગે. હા ભાઈ, ગિરનાર ગયો તો ને પગું દુખે, ગરમ પાણી કર્યું એને આ પગું ધોઈ મમ્મી.
આ સુજી ગયું જાય એક
તો મમ્મી મને દુખે ભાઈ.
નાખ પાણી.
હા રે ના, આફડા મટી જાય, આપણે ન દુખે મમ્મી એમ કે
મરચે લે. તને છે ને ઓલું ખાતર ઉડાડ્યું ને
એ ભારી લાગી ગઈ. આ કામ છે મમ્મી આમાં
બાજરાનો લોટ.
એ શું થાય?
અહીંયા જ
દુખે ભાઈ બહુ, એ પગું દુખતા હોય એને ખબર હોય, ભૂકા કાઢ નાખે એવા દુખે. કઈ વાંધો નહીં, હાલો તો ભલે દુખે. હાલો તો ફાઇનલી અત્યારે ટાઈમ થઈ ગયો છે 8:30 8:45 જુઓ ને મામા ત્યાંથી છે ને આ ઝાડવું લઈ આવ્યો. આ ઝાડવું છે ને આપણે આ કુંડામાં વાવવાનું છે, કારણ કે આ ઝાડવું છે ને સારું નથી, બહુ ટૂંકમાં કાંટાવા છે, નાના છોકરાને તો લાગી જાય. એટલે મારે છે ને આપણે આ સોફાનું ઝાડવું વાવવાનું છે. પણ અત્યારે નહીં વાવીએ, સવારે વાવીએ વહેલા ઉઠીને, કેમ કે એમાં બધું ધૂળ છે ને થોડીક હારી નાખવી પડે એમ છે. તો બાકી આ તમને વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. ના ખાસ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.